ભાઈ બહેનોને મજામાં? તો ભાજપનો બહિષ્કાર, સંપૂર્ણ રીતે ભાજપનો બહિષ્કાર. હવે તો રૂપાલાની ટિકિટ રદ કરે ને તો પણ ભાજપને એક પણ મત દેવાનો થતો નથી. ભાજપનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવાનો થાય છે. ઓનલી ગુજરાતમાં નહીં, બધા એમપી, યુપી, રાજસ્થાન બધી જગ્યાએ, જમ્મુ કાશ્મીર બધી જગ્યાએ ભાજપનો બહિષ્કાર. આવી સરકાર જોતી જ નથી. ભાગલા પાડો ને રાજ કરે આવી સરકાર આપણે જોતી જ નથી. એકબીજા સમાજને અંદર અંદર બજાવે, એકબીજા ધર્મને અંદર અંદર બચાવે, આવી સરકાર આપણે જોતી જ નથી. બરોબર? આવી સરકારનું કાંઈ કામ નથી. તો આજે આપણે લાઈવ ખાસ એટલા માટે કર્યું છે કે ગઈકાલે ગઈકાલે આપણા કોંગ્રેસના પરેશભાઈ ધાનાણી, કોંગ્રેસના પરેશભાઈ ધાનાણી જે રાજકોટથી રૂપાલા સામે ઉમેદવારી નોંધાવવા કાલે જઈ રહ્યા છે, તો મારા ક્ષત્રિય સમાજના દરેક ભાઈઓ બહેનોને, બરોબર, અને મારા મિત્રોને બધાને આમંત્રણ છે કાલે કે કાલે સાડા નવ વાગે સવારે બહુમાળી ભવન ચોક ખાતે બહુ જંગી બહુમતીમાં તમે પધારો. આજુબાજુના ગામડામાં ગામડાવાળાનો પણ લોકો પધારો અને પધારી અને પરેશભાઈ ધાનાણી એને આપણે સપોર્ટ કરીએ. પરેશભાઈ ધાનાણીને આપણે સપોર્ટ કરવાનો છે. કાલે સવારે સાડા નવ વાગે પરેશભાઈ ધાનાણી ફોર્મ ભરવા જઈ રહ્યા છે ઉમેદવારી નોંધાવવા. ત્યારે આપણે ક્ષત્રિય સમાજના ભાઈ બહેનોએ કોંગ્રેસને પરેશભાઈ ધાનાણી ધાનાણીને સપોર્ટ કરવાનો છે. અને કાલે આપણે પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરવા કાલે કાલે સવારે સાડા નવ વાગે આપણે બહુમાળી ભવન ચોક રાજકોટ, બરોબર, મિટિંગ રાખેલી છે. તો બધા ક્ષત્રિય ભાઈઓને બહેનોને બધાને આવા નિમંત્રણ, આવા શું કહેવાય, આવા નિમંત્રણ આપેલું છે. બધાને ખબર જ હશે, જેને ન ખબર હોય એને જણાવી દઉં કે ગઈકાલે આપણી અસ્મિતાની લડાઈમાં, ક્ષત્રિય અસ્મિતાની લડાઈમાં જે પરેશભાઈ ધાનાણીએ આપણને સપોર્ટ આપ્યો છે, તો પરેશભાઈ ધાનાણીને આપણે આપણો પૂરેપૂરો સપોર્ટ આપવાનો છે. એટલા માટે ભાજપનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવાનો છે, બરોબર. એટલા માટે ગઈકાલે સાડા નવ વાગ્યે પરેશભાઈ ધાનાણી કાલે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, પોતાનું સાંસદ સભ્યનું પોતાનું ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. તો મારા દરેક રાજપૂત ક્ષત્રિયો દરબાર ભાઈઓ, બધા ભાઈઓ ભાઈ બહેનોને બધાને કાલે બહોળી સંખ્યામાં ત્યાં રાજકોટ બહુમાળી ભવને પધારવા આમંત્રણ છે. અને બધા આવી અને પરેશભાઈ ધાનાણીને ફૂલે ફૂલ સપોર્ટ કરજો. અને આપણે પરેશભાઈ ધાનાણીને ધાનાણીને બહુ જંગી મતોથી વિજય બનાવવાના છે. તો ગઈકાલો ગઈકાલે આજુબાજુના ગામડાના અને બધા આજુબાજુના ગામડા સિટીઓના, જામનગર, સુરેન્દ્રનગર, ગોંડલ, રાજકોટ બધા ગામડાના લોકો આવી અને ક્ષત્રિય સમાજના લોકો આવી અને રાજકોટ પધારજો. અને આપણે પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરશું અને એની સાથે વાત ગાતે ઢોલ લઈ અને ઉમેદવાર નોંધાવવા જશું અને આપણે બહુ જંગી બહુમતીથી પરેશભાઈ ધાનાણીને વિજય બનાવીશું. અને ભારત અને ભાજપનો ભાજપનો સંપૂર્ણપણે આપણે બહિષ્કાર કરવાનો છે. ભાજપ જોતી જ નથી, બરોબર? ભાજપ જોઈએ જ નહીં. જે જે સરકાર ભાગલા પાડવાની રાજનીતિ અપનાવે ને કોઈ પણ એકબીજા ધર્મને બધાવે અને ત્યાર પછી એકબીજા સમાજને બધાવે, એવી સરકાર આપણે જોતી જ નથી.
એવી ભાજપ સરકાર આપણે જોતી જ નથી, બરોબર? એટલા માટે ગઈકાલે આપણે કોંગ્રેસને સપોર્ટ કરવા માટે, આપણે આપણા પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરવા માટે ગઈકાલે સાડા નવ વાગ્યે બહુમાળી ભવન ચોક રેસકોર્સ પાસે રાજકોટ સભા રાખેલી છે અને એને આપણે ઉમેદવાર નોંધવા વાત કરશે, તો બધા આવજો. ધનજીભાઈ મોરડિયા, ઓકે, જય માતાજીભાઈ. કેબી મ્યુઝિક, જય માતાજીભાઈ. તો કાલે રેલી રાખેલ છે. કાલે બીજી એક સમિતિની મિટિંગ છે જે અમદાવાદ રાજપૂત ગોતા ભવન ખાતે રાખેલી છે. ઘણા લોકોને ખબર તો ઠીક છે, ના ખબર તો કહી દઉં, અમદાવાદ રાજપૂત ભવન ખાતે રાખેલી છે, તો તેમાં પણ તમારે પધારવા આમંત્રણ છે અને ખાસ તો તમે રાજકોટ કાલે આવજો. ભાજપનો સંપૂર્ણપણે પણે બહિષ્કાર કરવાનો છે. રૂપાલાને ટિકિટ ખેંચવી તો ખેંચે, ના ખેંચવી તો ના ખેંચે, પણ આપણે આપણો ધર્મ, આપણો ક્ષત્રિય ધર્મ લડવાનું શીખવે છે એ લડવાનું આપણે ચાલુ રાખશું. એને ટિકિટ ખેંચવી તો ખેંચે, ના ખેંચવી તો કાંઈ નહીં, પણ આપણે ભાજપનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશું, કરશું અને જરૂર કરશું. આપણે ભાજપ જોતી જ નથી. કોઈ પણ બેન દીકરી માથે આવી વાત કરે ને આપણા સમાજની, બે સમાજની, તો આપણે ભાજપ સરકાર જોતી જ નથી, બરાબર? હવે રૂપાલો ટિકિટ ખેંચે તો ઠીક, નરેન્દ્ર મોદી રૂપાલાને ઘરે બેસાડે તો ઠીક. હવે તો રૂપાલો ટિકિટ ખેંચે ને તો પણ ભાજપને મત દેવાના થતા નથી. જરાય એક પણ મત ભાજપમાં પડવા દેવાનો થતો નથી, નથી પડવાનો, નથી પડવાનો. ભાજપને સપોર્ટ કરવાનો બંધ આજથી. કાલે પરેશભાઈ ધાનાણીને સપોર્ટ કરવાનો છે. તો બધા બહુ જાજી સંખ્યામાં આજુબાજુના ગામડાના લોકો અને આજુબાજુના ગામડાના અને આજુબાજુના સિટીના લોકો બધા કાલે સવારે સાડા નવ વાગે પધારજો, બરોબર? આપણે વાતે ગાતે ઢોલ લઈ અને પરેશભાઈને સપોર્ટ કરવાનો છે. ઉમેદવાર નોંધાવા જશું. આપણા સમાજના જે ભાઈઓ બહેનો હોય, ભાઈઓ હોય એ કેસરી સાફા હાથમાં તલવાર લઈ અને બહેનો હોય ને એ કેસરી સાડી પહેરી અને કાલે સવારે સાડા નવ વાગે બહુમાળી ભવન ચોક રહ્યો ત્યાં પધારે અને આપણે પરેશભાઈને સપોર્ટ કરશું અને પરેશભાઈ સાથે આપણે ઉમેદવાર નોંધાવા જશું અને આપણે આપણા જે વિરોધીઓ છે એને આપણે બતાવી દેશું, બરોબર? ભાજપ સરકારને આપણે બતાવી દઈશું અને તાનાશાહી અમે આપણે બતાવી દઈશું કે અમે છીએ ને તો દેશ છે, અમે છીએ ને તો તમે છો, બરોબર? જનતા છે ને તો સરકાર છે. જનતા વગર સરકાર કાંઈ નથી. જનતા છે તો સરકાર છે, બાકી સરકાર એમને કાંઈ નથી કરવી, સરકાર કાંઈ એમને નથી બની જતી. અમે છીએ ત્યારે તમે છો, બરોબર? જે જે પોલીસવાળા લોકો વિરોધ કરશે એને કેવું છે કે અમે છીએ ને ત્યારે પોલીસ છે. અમે ટેક્સ આપીએ છીએ ને, અમે જ્યારે પૈસા ભરીએ છીએ ને ત્યારે તમને પગાર મળે છે, બરોબર? જે જે પોલીસવાળા પોતાના મનમાં કંઈ સમજતા ને એને પણ કહેવાનું કે સર, જ્યારે પબ્લિક જનતા ટેક્સ આપે છે ને એમાંથી તમને પગાર મળે છે, પબ્લિકના પૈસાની તમને વર્ધી હોય છે, તો તમે પબ્લિકનું માન જાળવો. તો ફરી વાર કહી દઉં કે કાલે પરેશભાઈ ધાનાણીને આપણે ઉમેદવારી નોંધાવા જવાનું છે, તો કાલે આપણે મિટિંગ રાખેલ છે, સાડા નવ વાગે આવી જજો. આજે લોધિકા લોધિકા ગામે લોધિકા તાલુકાના બધા ક્ષત્રિય સમાજ પરેશભાઈને ટેકો જાહેર કર્યો છે અને આપણે ટેકો જાહેર કરશું, તો ગઈકાલે બધા જરૂર પધારજો. જય મા ભવાની.